નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો વિસાવદર માર્કેટ યાર્ડમાં સોથી બસો છત્રીસ, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો સાઠ, રાજકોટ માર્કેટ યાર્ડમાં પાસઠથી બસો પંચ્યાસી, જેતપુર માર્કેટ યાર્ડમાં એક્યાસીથી બસો અગિયાર, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, મહેસાણા માર્કેટ યાર્ડમાં સાઠથી ત્રણસો ચાલીસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો પાંચથી બસો બાવન, ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણસો સાઠથી ચારસો સિત્તેર, મહુવા માર્કેટ યાર્ડમાં સોથી બસો ચોપન, સુરત માર્કેટ યાર્ડમાં સોથી ચારસો, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ત્રણસો વીસ, જામનગર માર્કેટ યાર્ડમાં પચાસથી ત્રણસો પંચાવન, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં એકસો એંસીથી બસો એંસી, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકાવનથી બસો એકસઠ. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો દસથી એકસો પચાસ, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો બાવીસથી બસો નવ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી બસો. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.